ભાવનગર શહેરમાં કુંભારવાડા અક્ષર પાર્કમાં ટાવર નાખવા બાબતે બન્યો મારામારીનો બનાવ શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા અક્ષર પાર્કમાં ટાવર નાખવા જતા બાજુના મકાનમાં છાપરા ઉપર ટાવરનો સામાન પડતા કહેવા જતા અભદ્ર શબ્દ બોલી કમુબેનને માર મારાયો હોય તેવું ઈજાગ્રસ્તે જણાવ્યું હતું અને 108 દ્વારા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હોસ્પિટલ ચોકીએ નોંધ કરીને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી મારું નામ કોલાદરા હિંમત ભાઈ અમસી કઈ જગ્યા રહ્યો અક્ષય ભારત શું બનાવ ભાઈ બનાવવામાં એવું છે કે ઉપર ટાવર કામ ચાલુ હતું અને એનું રમકડું એકાતે પડ્યું એમાં પતરા હો આવ્યું પછી ઓય પતરા એ અમે કેવા ગયા એટલે સીધું જ એને કીધું કે તમે થાય એ કરી લો કોઈ કે અજીતભાઈ અજીત ભાઈ બીજો છોકરા નામે દે એક છોકરા નામ તો નથી આવતું બધું કે પછી શું થયું પછી એમાં એવું થયું એમાં એને સીધું કીધું તમારે થાય એ કરી લો કે એમ તમારા પૂટલા ફૂટલા પતરા છે એમાં હતું શું મને કે બરાબર મેં કીધું મેં એને એવું સમજાવ્યું પેલા ભાઈ મેં કીધું આ વસ્તુ જે નોર્મલ વસ્તુ છે અત્યારે પડી છે કાલે અમારે મોટી કાંઈક વસ્તુ પડશે ને મેં હેઠળ હુંતા હોય કાંઈક થયું હોય તો અમારે જવાબદાર કોણ કીધું પછી શું કીધું એમાં બે હામા હામામે માતા ને એમાં હાથા બે માથા માતા ને એમાં શું છે પાવડો લઈને મારવા દોડ્યા અમને બરાબર લીધો મારવાનું દોડે એટલે અમે લોકો ને એને લોકો ભી હા આમ માથા કૂટ થઈ તમારા કેટલા જણાને વાગ્યો હતા વાગ્યો મારા ઘરના એક જણાને વાગ્યો બે ત્રણ સપાટ મારે કા નાકમાંથી લોય કાઢ નાખી તું એવું બધું બી હું હતો હારો હારે તો આ રેસિડેન્ટ એરિયામાં ટાવર બને કોઈ રજૂઆત કોઈ ઠેકાણે કરી હતી તમે હા અરજી આપી છે 30 તારીખે શું કોને આપી હતી એક આપી કલેક્ટર સાહેબને આપી છે એક મ્યુનિસિપાલિટીમાં આપી છે એક પીએસઆઈને નવાપરામાં આપી છે

ઉપર ટાવર મોટો ઉસો ઉસો નાખે છે નાકે મારી પછી મને નથી પગડે નાકે માર્યું કેટલા જણા ને વાગ્યું તમને બીજા ના મને જ